ધ્રાંગધ્રા ઉદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે મારી કર્મભૂમિ ધાંગધ્રા નામના પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો એસએસપી જૈન આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ધાંગધ્રના અર્થશાસ્ત્ર વિષયના પૂર્વ પ્રાધ્યાપિકા તેમજ હળવદ ધાંગધ્રા અને વઢવાણની નામાંકિત શૈક્ષણિક તબીબી ધાર્મિક અને સામાજિક સંસ્થાઓમાં પોતાના જીવનની તમામ મૂડીને સમાજ કલ્યાણ પ્રવૃત્તિ અર્થે પોતાની તમામ મિલકત પ્રોપર્ટીનું દાન કરનાર નિવૃત્ત પ્રોફેસર નિવેદિતાબેન ત્રિવેદીના પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા વિમોચનનો કાર્યક્રમ ધાંગધ્રા ઓદિશ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે યોજાયો છે જેમાં ધાનેરા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા ધાંગધ્રા કેમિકલ વર્ક્સના અધિકારી ડોક્ટર બી આર સિંધવી ચાર્ટર્ડ અકાઉન્ટ પ્રકાશભાઈ શાહ તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિતમાં સમારોભાવે ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં શહેરના વેપારીઓ અગ્રણીઓ સામાજિક સંસ્થાઓના આગેવાનો શિક્ષકો તેમજ નિવૃત્ત પ્રોફેસર નિવેદિતાબેન ત્રિવેદી પાસે અભ્યાસ કરી ચૂકે તેમજ તેમની સાથે કોલેજ કાળમાં સાથે સર્વિસમાં જોડાયેલા લોકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા સ્ટોરી દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા આજ રોજ મધ્યે મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા ના પુસ્તક વિમોચનમાં આજે હાજરી આપી જેમાં ધ્રાંગધ્રા કોલેજના પ્રોફેસર નિવેદિતાબેન કે જેઓએ તેમની સમગ્ર જીવનની મૂડી આજે નેવ ટકા એમને અલગ અલગ સંસ્થાઓમાં અર્પણ કરી દીધી છે આજના આ યુગની અંદર આટલી મોટી સેવા કરવી સેવાની સરવાણી વહાવી એ બહુ મહત્ત્વની વાત છે અને ધ્રાંગધ્રા માટે ગર્વની વાત છે તો આજે એમના જીવન વિશે આજે એ પુસ્તકનું વિમોચન ધીરુભાઈ કોઠારી દ્વારા કરવામાં આવ્યું મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા જેની અંદર એમના જીવનના ઘણા બધા અંશો પ્રોફેસર કાર્ડના અંશો અને એ પછી નિવૃત્ત થયા બાદ જે જે એમને આ ધ્રાંગધ્રાની અલગ અલગ સંસ્થાઓ માટે જે દાન આપ્યું છે તેના ઘણા બધા અંશો આજે સમાવેશ કર્યા છે તો એ બદલ હું ધીરુભાઈ કોઠારી અને એમની ટીમને અભિનંદન આપું છું